કોઈ પણ ભોગે એ વ્યક્તિને સાચવી લેજો સાહેબ, જેણે તમને સમય, સમર્પણ અને સાથ આપ્યો હોય. દુઃખની નદી પાર કરવામાં ડર લાગતો હોય તો સુખના સાગરમાં તરવાની આશા ક્યારેય ન રાખવી. કોઈની ધીરજની એટલી પણ પરીક્ષા ના લો સાહેબ, કે એ માણસ સંબંધ તોડવા માટે મજબૂર થઈ જાય. પોતાની જાત પર વિશ્વાસ હોય ને સાહેબ, તો પહાડ પણ એક ધૂળની ઢગલી જેવો દેખાય છે. આખી દુનિયા જીતી શકાય છે સંસ્કારથી અને જીતેલી દુનિયા હારી જવાય છે અહંકારથી. તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાવ જેટલા એક ખોટા માણસ સાથે રહેવાથી થશો. કેટલું સારું હોત સાહેબ, જો જીવનની મુશ્કેલીઓ પણ સ્ટેટસની જેમ 24 કલાક પછી જાતે જ ડિલીટ થઈ જતી હોત. એ વ્યક્તિને ક્યારેય દુઃખી ના કરતા જેનો હેતુ માત્ર તમને ખુશ જોવાનો હોય છે. જ્યારે આપણે સંબંધો માટે સમય નથી કાઢી શકતા, ત્યારે સમય આપણી વચ્ચેથી સંબંધ જ કાઢી નાખે છે. પોતાના માઇનસ પોઈન્ટને જાણી લેવા એ જિંદગીનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે.